PATAN જિલ્લાના રાધનપુર તાલુકાના કોલાપુર ગામના પ્રભુભાઈ ઠાકોર અને અન્ય લોકો રણુજા રામદેવ પીરના દર્શન કરવા પગપાળા ગયા હતા, ત્યારે અચાનક પ્રભુભાઈ ઠાકોર ગુમ થતા તેમના પરિવારજનો દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. PATAN જિલ્લાના રાધનપુર તાલુકાના કોલાપુર ગામ ખાતે રહેતા પ્રભુભાઈ ઠાકોર અને તેમના મિત્રો રણુજા રામદેવ પીરે પગપાળા સંઘ લઈને ગયા હતા, ત્યારે રસ્તામાં પ્રભુભાઈ ઠાકોર ગુમ થતા તેમના પરિવાર અને સગા સંબંધીઓ દ્વારા તેમના ફોટો અને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી ગોતવા માટે મહામહેનત કરી રહી હતી. ત્યારબાદ એક સેવાભાવિક સંસ્થાને પ્રભુભાઈ ઠાકોર મળી જતા પ્રભુભાઈ ઠાકોરના સંબંધી ભારતીય જનતા પાર્ટીના રાધનપુર તાલુકાના મહામંત્રી બેચરભાઈ ઠાકોરને જાણ કરતા તેમના આશ્રમ ખાતે પહોંચ્યા હતા અને તેમને મળી આવતા પ્રભુભાઈ ઠાકોર ખુશીની લહેર જોવા મળી હતી. તેમના પરિવારને જેમને પોતાના દીકરા પ્રભુભાઈ ઠાકોરને હેમખેમ મળી આવતા સેવાભાવી લોકોએ સાચવેલ તે બદલ તેમનો આભાર માન્યો હતો અને તેમના પરિવારજનો અને બેચરભાઈ ઠાકોર રાજસ્થાન પહોંચી તેમના દીકરા પ્રભુભાઈ ઠાકોરને તેમના માદરે વતન કોલાપુર ગામ ખાતે લાવતા ખુશીનો માહોલ સર્જાયો હતો અને તેમનું ભવ્ય સ્વાગત કરી મીઠાઈ વહેંચી હતી. દીકરાનું નવો જીવતદાન આવતા.
जा रहा है राजगढ़ अनाथ आश्रम श्रीमती बिमला देवी सेवा समिति में गुजरात राधनपुर और PATAN जिले से मेरे पास कुछ भाई पहुंचे हुए हैं जो अपने भाई प्रभु जी को लेने के लिए पहुंचे मेरे पास। और ये कुछ दिन पहले अपने राजगढ़ स्टेशन सुरपुरा जंक्शन का गेट पड़ता है हिसार रोड पे, वहां पे हमें लावारिस हालत में मिले थे बलवान जी की।
और जो प्रभु भाई है वो मेरा भाई का लड़का है।
अच्छा।
वो घर से 28 तारीख को निकला था चार बंदे के साथ।
अच्छा।
28 तारीख को।
हाँ।
वो रामदेवरा गया था। वो उसके साथ दो तीन बंदा था, वो उसको छोड़ के निकल गया। उसको पता नहीं रहा मतलब क्या हुआ कैसे हुआ, तो इसलिए से वो 28 तारीख के गुम था। आज 24 तारीख 22 तारीख को मिला है हमको आपके आश्रम से हिसाब से। नहीं तो उसका परिवार पूरे चिंतित था, अभी मिलने वाला ही नहीं था, पर आपने पूरी हेल्प की, इसलिए thank you साहब आपका।
अब कैसा लग रहा है आपका भाई आपके सामने खड़ा है?
अरे यार साहब, अब तो बहुत ही अच्छा लग रहा है।
અરે આ પ્રભુભાઈ 28 તારીખે ઘરેથી નીકળેલા હતા રામાપીરે જવા, અને તે ગમે મિસ્ટેક દ્વારા ગાડી છૂટી ગઈ અને તે રાજસ્થાનમાં રહી ગયેલા હતા. પછી રાધનપુર પીઆઈને જાણ કરી અમે, તો પીઆઈ સાહેબે ખૂબ મહેનત કરી, અમે બધે પોલીસ સ્ટેશનમાં જાણ કરી અને ત્યાંથી રાજસ્થાનમાંથી એક આશ્રમમાં એ એમને એક લિંક દ્વારા મૂકવામાં આવ્યું અને મને જાણ કરેલ કે રાજસ્થાનમાં છે હરિયાણા બોર્ડર, તો તમે જઈને લઈ આવો. તો પીઆઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનવા માગું છું ગામ વતી.
બાબુ, બે શબ્દ બોલ દે. ના ના, બોલ તું, ગામમાંથી બોલ દે, ગામમાંથી.
નમસ્કાર. પહેલાં તો આપણે બેચરભાઈનો આભાર માના કે પોલીસ દ્વારા એમને જાણ કરી અને આપણને મદદ કરી અને પ્રભુભાઈને ઘરે લાવી દીધો, એ બદલ ખૂબ ખૂબ આભાર.